મારે બધાને આંખ ખુલે ને એના માટે બહુ સારી એવી વાત કરવી છે.
अच्छा, ठीक है, ठीक है।
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં જશો. સ્વાગત છે મિત્રો એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા. તો મિત્રો આપણી ચેનલને તમે કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ હાલમાં જે મિત્રો સોશિયલ મીડિયાની અંદર જે કીર્તિબેન પટેલ અને મિત્રો ખજૂરભાઈની વચ્ચે જે મિત્રો વિરોધ ચાલી રહ્યો છે, તો મિત્રો તમને બધાને ખબર જ હશે મિત્રો કીર્તિબેન પટેલ છે અને હાલમાં મિત્રો જૈન સમાજ અને પટેલ સમાજ છે તેના વિશે મિત્રો જે ખજૂરભાઈ છે તે તેના વિશે બધી વાત કરી છે. શું હકીકત શું નથી આ મિત્રો આ વિડીયાની અંદર જાણવા મળશે. હા મિત્રો, ઘણા મિત્રો એવા છે ને વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો આપણી ચેનલને પહેલાં તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. અને હા મિત્રો, ખજૂરભાઈને કોણ કોણ ભગવાન માને છે તો વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો અને મિત્રો આ વીડિયો ગમે તો વિડીયાને એક લાઇક કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલ. મિત્રો ઘણા સમયથી મિત્રો કીર્તિબેન પટેલ છે ખજૂરભાઈના વિરોધમાં ઉતરી છે અને મિત્રો આ સમય જે ખજૂરભાઈ છે અને મિત્રો કીર્તિબેન પટેલ છે હાલમાં શું કીધું છે ખજૂરભાઈ વિશે, તો મિત્રો પહેલાં વીડિયો જોઈ લો ને પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. તો પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
હવે મારે બધાને આંખ ખુલે ને એના માટે બહુ સારી એવી વાત કરવી છે કે આને આજ દિવસ સુધીમાં પટેલ સમાજ છે, જૈન સમાજ છે, એ લોકોએ બહુ સારું એવું કરોડો રૂપિયામાં દાન આપ્યું આને. તો ક્યારે આને કોઈ જૈનના મકાન બનાવતા જોયા? કેમ કે હરેક સમાજમાં એવી પરિસ્થિતિના ઘણા લોકો હોય, પટેલ સમાજમાં પણ એવા ઘણા ખરા હશે કે જે જરૂરિયાતમંદ હશે, બરાબર? આને પટેલો પાસે ફંડ લઈને કોઈ પટેલોને ઘર બનાવ્યા, કોઈ જૈનના પણ બનાવ્યા, પણ ના મિત્રો, આ વ્યક્તિ દાન લઈને એના ચોઈસથી જ મકાન બનાવશે. તો ભાઈ દાન તું માર્કેટમાંથી લે છે તો તારે ચોઈસ કેની? એક ગામમાં એવા 10 લોકો જરૂરિયાતમંદ હોય, પણ એકનું મકાન બનાવીને તું વાવા કરે તારી, અને ભગવાન તારે બનવું છે ને એટલે એક એક ગામમાં એક એક ઘર બનાવે છે, બરાબર? તો આજે મારે બધાને કેવું છે, પટેલ સમાજને કેવું છે ને જૈન સમાજને કેવું છે કે આજે આટલું કરોડો રૂપિયાનું દાન તમે ખોટા વ્યક્તિના હાથમાં આપી દીધું કે એની ચોઈસથી અત્યારે બિઝનેસો ચાલુ કરી દીધા, એને એના ચોઈસથી એને સારી સારી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટો કરી દીધા. એ ગરીબ પાસે પૈસા પહોંચવા પડે એની બદલે એને શું કર્યું? ઇન્વેસ્ટમેન્ટો. પણ આજે તમે ખાલી મને બતાવો, એને કયો કે પટેલ સમાજના એવા સારા એવા 10-20 ઘર તો બનાવી દે, આટલું કરોડોનું દાન લઈ જૈન સમાજમાં તો બનાવી દે, કેમ કે બધા સમાજમાં જરૂરિયાતમંદ હોય. તારે ભગવાન જ બનવું હોય તો 18 વર્ષ સરખા હોવા જોઈએ. એ તો મોમેડિયનો પાસે એટલું દાન લીધું છે, તો તારે મોમેડિયનમાં પણ તારે ઘર બનાવવા પડે. આ તો ભાઈનું થિંકિંગ કેવું કે મારી મરજી, મારે જેનું ઘર બનાવવું એનું બનાવીશ. જે ઘરમાંથી સ્ટોરી બનતી હશે ને એવાના જ મકાન બનાવશે અને એના યુટ્યુબમાંય કમાવાનું, દાનય લેવાનું અને પોતાની મરજી હકાવવાની. એટલે આના ખુલાસા બહુ મોટા થવાના છે, તમે ખાલી જોયા કરો. અને મારે હવે અત્યારે ઘણા લોકોએ આની પાસે દાન પાછું માંગવા માંડ્યા છે. તો
તો હેલો મિત્રો, તમે વિડીયામાં તો જોયું જ હશે. તો મિત્રો, હાલમાં કીર્તિબેન પટેલ છે તો મિત્રો ખજૂરભાઈના વિરુદ્ધમાં ઉતરે છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે. તો આ મિત્રો, કોણ કોણ ખજૂરભાઈને સપોર્ટ કરે છે તો મિત્રો વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો અને આ વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક કરી નાખજો. તો મિત્રો, ઘણા સમયથી જે હાલમાં કીર્તિબેન છે તે હાલમાં મિત્રો જૈન સમાજ અને પટેલ સમાજ છે તેના વિશે બોલી રહી છે કે ખજૂરભાઈ છે હાલમાં મિત્રો પટેલ સમાજ અને મિત્રો જૈન સમાજને ઘર કે દાન પણ કરતા નથી. તો મિત્રો, એવું કોઈ નથી. તો મિત્રો, ખજૂરભાઈ હાલમાં ભગવાન છે અને રહેશે. તો મિત્રો, તમને શું લાગે છે તો વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક કરી નાખજો. તો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયાની અંદર. Thank you.